હેલો મિત્રો, તો અમે ખેતરમાં આવી ગયા છીએ અને અમારી ખેતીવાડી જોઈ લો મિત્રો. તો હા મિત્રો, આજે અમે તમારા માટે એક સરસ મસ્ત વિડીયો લઈને આવ્યા છીએ, તો તમે આ વિડીયો પૂરો જોજો. અને હું આજે ખેતરમાં આવ્યો અને મસાલો ખાવા ખોલ્યો તો મસાલામાં શું નીકળ્યું એ આ વિડીયો હું બનાવું છું, તો વિડીયો પૂરો જોજો.
વિડીયો પૂરો જોજો. વિડીયો બનાવું.
અને હા મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો.
આ મિત્રો બાબા
તો ચાલો મિત્રો, વિડીયો ચાલુ કરીએ. અને આ છે મારો છોકરો, જોઈ લો. ચાલો મિત્રો, ઓયડી પાસે લઈ જાઉં અને આ મસાલો ખોલીને તૈયાર જ રાખ્યો છે અને એમાંથી શું શું નીકળ્યું એ તમને બતાવવાનું ચાલુ કરું છું.
શું નીકળ્યું છે?
તો મિત્રો, વિડીયો એન્ડ સુધી જોજો,
શું એનું કરજો,
લાઈક કરજો,
લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ. તો જો મિત્રો, આ મસાલો ખોલીને તૈયાર રાખ્યો છે અને તેમાંથી મોટી મોટી સોપારી હવે અલગ કરી લઈશું અને પછી અંદર જોઈશું કે શું નીકળે છે. તો જોતા રહો મિત્રો વિડીયો. અને આ બાજુમાં હું થોડી થોડી સોપારી બહાર કાઢી લઈશ અને પછી એને અંદર જોઈશું આપણે કે શું નીકળે છે. તો તમે પણ જોતા રહો મિત્રો. અને જેટલા પણ ખાતા હોય, હું એવું નથી કહેતો કે તમે મસાલો બંધ કરી દો, પણ હવે આપણે આ સોપારીને થોડી થોડી કરીને ફેંદીશું અને જોતા રહીશું. જુઓ મિત્રો, આ થોડી થોડી સોપારી આખી કરું છું અને એમાંથી પછી જોતા રહો મિત્રો, અંદર કેવું નીકળે છે. અને જેટલા ખાતા હોય એટલા મિત્રો તમે પણ જોઈને ખાજો, જેથી કરીને તમને કોઈ તકલીફ ના થાય. જો મિત્રો, એક શું નીકળી જુઓ, સરેલી સોપારી હોય ત્યારે આ જીવડા નીકળે છે આ રીતના.
આવું નીકળ્યું.
જોતા સોપારી છે, જેમ જેમ જૂની સોપારી છે એમાં વધારે હોય છે. જો મિત્રો, ખખડાવ નહીં બસ, ખખડાવ નહીં, ખખડાવ નહીં, મૂકી દે. આ જુઓ, આ હાપુ નીકળી જો, આ નીકળે જોઈએ, આ જો કીધે પણ જો હાપુયા નીકળે છે.
તો તો
હા હા,
કોના ડાસ?
મારો હાથ છે એટલે
હા,
હાપુરી નીકળે જો.
તું હરી લીધી.
હરી જ કાઢવું પડે, તારા હાથમાં તો મરી જાય. આમ હાથમાં દબાવે છે કે મરી જાય આ તો. જો હવે ચૌ ચૌ ન્યા કરે સમયથી. હવે અહીં હેડી, અહીં હેડતું હેડતું આવા.
હા, સમજાય.
હોપારીમાં જો.
હા.
હોપારીમાં શું નીકળે? જો આવું નીકળે. આપણે કદી જોઈને ખાતા ના હોય એટલે આવું ખાઈ જઈએ ભેગું. તમાકુ નાખીને મોહરી કાઢીને ખાઈ જઈએ એટલે પેટમાં જતું રહે. અને આ જો મિત્રો, કીડા.
ઓ મો હોપારી.
જો મિત્રો, હોપારીમાં ચીરા છે જો. હોય.
હા.
ચીરા છે હોપારીમાં.
ઓ.
આવો મસાલો આપણે ખાઈ જઈએ છીએ મોં જોયા વગર. જોઈને ખાવાની.
હા.
જોઈને ખાવો પડે. જો આવું નીકળે, જો આ.
બસ શું થાય?
પેટમાં જાય એવું ખાધેલું. જો.
હા.
પેટમાં જાય લે ખાધેલું, શું થાય?
સગન કાગળ બધા.
મસાલો છે મેણિયામાં કાઢે છે. જો મિત્રો, કેટલા કીડા નીકળ્યા?
કોને?
ચાર.
કોને?
હજી આગળ જોઈશું થોડું.
કોને કાઢ્યો છે? કોને કાઢ્યું છે?
હું કાઢું છું, પાડતો નહીં.
કેમ?
મારા પાસે તો બેઠો જ તું.
હા.
આ એવું બેઠેલો રે. અહીં જો, આ પેલું હાપું જાય છે. અહીં આગું કરી. અહીં જો.
મોટો નહીં, મોટો નહીં દેખાતો.
દેખાણો ને? તે તું થોડો દેખાય.
હા.
એ તો આમાં ના દેખાય તું.
કેમ?
એ તો હાપું જ દેખાય છે. હાપું જાય, દેખાય હાપું હોય. અહીં જો.
આમ તું છો.
હું એ ના દેખાવ, તું એ ના દેખાય. આ તો કે આપણે મસાલો ફેંકતા હોય ને એટલે મસાલામાં જ દેખાય. અહીં જો, હાપું દેખાય ને જેનું કતીક અહીં.
હા.
અહીં જાય ને અહીં લાકડા ઉપર લાકડા બતાવજો. અહીં.
હા.
અહીં આ લાકડાથી બતાવું ને, પાડતો નહીં.
હા.
અને મિત્રો, તમે પણ જોઈ લો
ચલો.
અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો વિડીયો એન્ડ સુધી જોજો. હજી આગળની સોપારી કાઢેલી છે, એમાં પણ ફેદવાનું છે. પડી જતું ઊભો રાખી.
ના. ના.
ના પડું. હવે બે જા બાજુ.
હા.
બે જા. આ જો આમ.
હા.
ઓ આમાં જો કે પણ બે રહ્યા. આ હું કાઢ, હું શું કાઢું છે? જોવાય જો.
હું કાઢ્યું?
જો તો ખરો, પણ જેટલા પણ મિત્રો ખાતા હોય એટલા પણ જોતા રહેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરી પણ એમને પણ ખબર પડે કે શું નીકળે છે.
હું કાઢ્યું છે?
અને આપણે આવો પણ મસાલો ખાઈ જઈએ છીએ.
બધા આમ. લોહી આગળ નાખવાય.
જોયા આગળ ના જ ખવાય કે આજો કે શું નીકળી. એક દાડો મોડીએ નીકળી તું આવું.
કેવું?
આવા શીરા.
કેમ?
એક દાડો મોડીએ નીકળ્યા હતા. ટેટકર લઈને જો ને હું તાણે હેરવા.
મસાલો લઈ જતો.
તે મસાલો લઈ જતો હતો, પણ આવું નીકળ્યું હતું.
શું?
હા, પુણ્ય કર્યું એવું.
આ શું?
અરે વાતાવરણ ભડક, પણ આ જો કે આ બાજુમાં દેખાય મેણિયા ઉપર જો.
શું કરવા?
દોરું દોરું.
ખાઈ ગયો પાછું?
ના તો ખાધો, નાખી દે ઉપર. હું ખાઈ જવાનું એવું.
નાખી દીધો તો.
તે નાખી દેવાનો હોય કે.
શું કર્યું?
ભૂઈ તારે ભૂઈ નાખે જો, ભૂઈ કાઢે.
હા,
આમાં ભૂઈ દેખાશે, નેચર સિમેન્ટમાં દેખાશે. આમાં જો અહીં હેડ, જો અહીં હેડીએ હવે.
પપ્પા, એક દાડો લઈ ગયો તો ટેડકરમાં.
હાલે ઓવા લઈ જતો ને ટેડકરમાં.
હા.
હા, લઈ ગયો તો ને.
હા,
હા, અહીં જો, અહીં અહીં આલા જો, અહીં આલા જો, એ જાય આગળ આગળ.
ટેડા કાળા બોલ આવી ગયો તો. અને હું
હવે બીજા મસાલામાં જોઈએ એમ પેલા બાજુવાળામાં ફેંક દે. એ જો બીજામાં આવી ગયા, બીજામાં દેખાશે.
બીજો કોનો હતો?
બીજો એ તો બાજુ પેલામાં મોટી મોટી હોપારી કાઢી તે રહીએ છે. અહીં હેડી જો, અહીં હેડી, એ જા, એ જગ્યા કરી, જગ્યા કરીને જવા દઈએ જો. અહીં અહીં બીજું આ દેખાય.
ક્યાં કાગળ તેમાં?
મેણિયા, આ તમાકુના મેણિયા ઉપર નાખેલું છે. એક બે.
તમાકુ આનમાં
તાને તો તાને
ટેડકર લઈ ગયો તો તાના.
ના હોવે લે, ટેટકર લઈ જતો ને. આજે તો આપણે એમના ખેતરમાં જવા નતા, એટલે મોડે ટેટકરમાં લઈને જતા આને બને તેવું.
હા, શું કર્યું તું?
છે હાપુ કીડા, કીડા કહેવાય, કીડા.
અને તમાકુ તો
છે તમાકુ રહી ને પડી રહી ને.
દેખાતી જ નહીં.
આ શું દેખાય? હાથ પહાણ જોતો નહીં. હવે હાથ પહાણ પડી રહી. આ જો અહીં નીચે ઉતારી દીધા. તમાકુ રહી, મોટી મોટી હોપારી કાઢી, એ બે નીકળ્યા જો. એ જાય અહીંથી દેખાણો.
એક પેલું સજ્જુ.
બીજું અહીં ને ઉપર અહીં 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 બતાવું ને, અહીં દેખાણો.
મને તો દેખાતું નહીં.
મૈટો તો ના દેખાય, મૈટાને પાસ બતાવીએ છીએ.
હા.
મૈટો તો પહેલો આવે.
હા.
આવી જો, એક ચાર,
હમ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
હમ. છ.
છ. અને પડી જે.
ના.